હેલો ગાઈઝ, જય માતાજી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે અને આજે છે ને આપણે રેડી થઈ ગયા છીએ, બેગ પેક કરી લીધા છે, કેમ કે આપણે જઈએ છીએ પ્રયાગરાજ ત્રિવેણી સંગમમાં ડૂબકી મારવા માટે. ફાઇનલી આપણો વારો આવી ગયો છે અને હવે આપણે જવાનું છે. તો આજે અમે લોકો નીકળીએ છીએ. હવે અમે મળશે તમને ત્યાં પહોંચીને. તો ચાલો કરીએ આપણે પણ મહાકુંભમાં સ્નાન. તો ચાલો મારી સાથે બન્યા રહેજો આગળ બ્લોગમાં. આગળ અમે શું શું કરીએ છીએ તમને આગળ જોવા મળશે. સો બાય. તો આપણે નીકળી ગયા હતા અને રાત પડી ગઈ હતી અને આપણે આવી ગયા હતા રાત્રે જમવા માટે.
હેલો ગાઈસ.
રાતનો સમય થઈ ગયો હતો અને અમે લોકો પહોંચી ગયા હતા ઉદયપુર અને હવે આપણે જમવાનું હતું. તો અત્યારે આપણે છે ને મેનુ જોઈએ છીએ અને કાંઈક ઓર્ડર કરશી. નવી જગ્યા છે એટલે થોડુંક વિચારીને કરવું પડે, કેમ કે ટેસ્ટ બધાના અલગ અલગ હોય છે. અને આ વસ્તુ અમારી હારે તો બહુ થાય છે, તમારી હારે કોઈ દિવસ થઈ છે કે તમે કોઈ પણ અલગ જગ્યાએ જાઓ, મગાવો કંઈક અને આવે પણ કંઈક? તો આપણી થાળી આવી ગઈ હતી ને અત્યારે મસ્ત આપણે ગાર્લિક નાન, પંજાબી શાક, સલાડ અને મરચાં તરેલા, એના વગર ન હાલે, જમવાનું જ આપણું કમ્પ્લીટ ના થાય. અને મસ્ત છાશ. તો અહીંયા આપણું મસ્ત જમવાનું આવી ગયું હતું. અમે બધા લોકો હવે મસ્ત પ્લેટ તૈયાર કરી અને બેસી ગયા હતા જમવા માટે. તો તો હાલો જમવા માટે. પહેલે પેટ પૂજા ફિર કામ દૂજા. તો અત્યારે એકદમ મસ્ત નાન બહુ એટલે બહુ જબરજસ્ત હતી, ગાર્લિક. તો ચાલો હવે આપણે જમી લઈએ અને આગળ જમવાનું કેવું મળે છે તો આપણે આગળ ખબર પડશે. પણ આજે પહેલો દિવસ હતો અને અમને જમવાનું બહુ એટલે બહુ મસ્ત મળી ગયું હતું, એ વાતની ખુશી હતી. અને હવે આપણે ઉદયપુર રોકાઈ જવાનું છે. તો અહીંયા મારી પ્લેટ આવી ગઈ હતી અને હું ખુશ થઈ ગઈ હતી. અને હવે આપણે મસ્ત મસ્ત જમવાનું છે, એકદમ મસ્ત યમી યમી ટેસ્ટી ટેસ્ટી. તો આપણે હવે જમવાનું શરૂ કરી દીધું છે. તો હલો બધા વિયારા કરીએલા. તો એકદમ મસ્ત આ અમારો રૂમ છે અને આ અમારા ફોટા પડાવવા. આ બધા સ્નેપી લઈ ઉતરી ઓ લઈ ઈ ગોપી કોણ હંથી સારો ના બનાવીએ માટે સિંગલ બેડની વ્યવસ્થા કરવામાં આવી છે.
ये मेरा
અને આ
ये मेरा साम्राज्य है। घर पे कभी ऐसे बैठ गया नहीं।
આપણો પહેલો દિવસ મસ્ત ગયો છે. હવે આપણે સૂઈ જાય છીએ અને સવારે ઉઠીને આપણે નીકળી જવાનું છે પ્રયાગરાજ માટે. તો ચાલો, રસ્તો લાંબો છે એટલે ફટાફટ સૂઈ જવાનું છે અને ફટાફટ વહેલું સવારમાં ઉઠવાનું છે. So good night, good morning. સવારનું વ્યૂ એકદમ જબરજસ્ત હતું અને આ તમે અત્યારે જોઈ શકો છો ને અમે અત્યારે રેડી થઈને નીકળી ગયા છીએ અને આપણે પહોંચવાનું છે પ્રયાગરાજ, કેમ કે આપણે કુંભમાં ડૂબકી લગાડવાની છે. તો આ મસ્ત નજારા એન્જોય કરતાં કરતાં આપણે નીકળી ગયા છીએ અને રસ્તા જુઓ કેટલા મસ્ત છે.
તો આ
આ નજારા એન્જોય કરી ચોવીસ કલાક કાપીને આપણે પહોંચી ગયા છીએ પ્રયાગરાજ. બે કલાક ટ્રાફિકમાં ફસાણા અને પછી આપણે ફાઇનલી પહોંચ્યા હતા પ્રયાગરાજને. અત્યારે નદીની પાછળથી રસ્તો બનાવેલો છે, ત્યાંથી આપણે જવાનું છે, એટલે આપણા પિસ્તાલીસ કિલોમીટર વધી જાય છે. તો પછી આપણે આવી ગયા હતા ને અત્યારે બધા લોકો આવી રીતે જાય છે. જેને જે વાહન મળે ને એનાથી જવા માટે તૈયાર છે. રિક્ષાવાળા લેવા માટે તૈયાર નથી, બાઇકવાળા આવવા માટે તૈયાર નથી. આપણે ડબલ પૈસા આપીએ ને તો બી. મને એવું લાગે છે કે આપણી ગુજરાતની પબ્લિક છે ને એટલી અત્યારે મહાકુંભમાં ગઈ છે ને કે બધા લોકો છે ને અત્યારે ફૂલ કમાવી લીધું છે. અને હવે અખાડા ખાલી થવા માંડ્યા છે, કેમ કે અખાડા બધા અને સાધુ સંતો અત્યારે બધા કાશી જવા માંડ્યા છે. તો થોડાક અખાડા છે, બાકી અખાડા ખાલી થઈ ગયા છે અને સામાન બધો ભેગો કરવા માંડ્યા છે. બાકી કંઈક આવો નજારો છે. તમે આવા બધા નજારા એન્જોય કરતાં કરતાં હાલતા હાલતા આપણે જતા હતા ડૂબકી મારવા માટે. તો થોડાક થાકાય છે, બપોરનો સમય છે. બાકી વ્યવસ્થા એકદમ જબરજસ્ત કરેલી, વ્યવસ્થા બહુ એટલે બહુ સરસ કરેલી છે, તમે અત્યારે જોઈ જ શકો છો.
અહીંયા
અને હવે આપણે હાલીને જઈએ છીએ, કેમ કે આપણે મારવાની છે સંગમમાં ડૂબકી. તો થોડાક આવા નજારા એન્જોય કરતાં કરતાં મહાકુંભના મેળાનો આનંદ લેતા લેતા અમે લોકો નીકળી ગયા છીએ. અને અહીંયા અત્યારે મસ્ત રામધૂન ચાલુ હતી. પછી આપણે આવી ગયા હતા અને અત્યારે બધા લોકો કરતા હતા. તો હવે આપણે સંગમમાં લગાવી લઈએ ડૂબકી. આપણે ભાગ્યશાળી છીએ કે આ કુંભમાં આવવાનો આપણે મોકો મળ્યો, તો આપણે ડૂબકી મારી લીધી હતી ને આપણે ત્યાંથી લઈ લીધી હતી માટી. માટી લઈ લીધી છે ને અહીંયા અમે લોકોએ કર્યો તો જમનાજીનો આરો અને ફરીથી એકવાર ડૂબકી મારી લીધી છે. તો આપણે સંગમમાં ડૂબકી મારી લીધી છે અને હવે આપણે જવાનું છે. તો તમે જોઈ શકો છો અત્યારે.
હેલો ગાઈસ, અમે આવી ગયા પ્રયાગરાજ અને કરી લીધું સ્નાન, મારી લીધી ડૂબકી. હવે જાય છે ઘાટ તરફ.
હર હર ગંગે,
હર હર ગંગે, હર હર ગંગે.
તો હવે આપણે પાછું જવાનું છે, કેમ કે અત્યારે અહીંયા બહુ એટલે બહુ ટ્રાફિક વધતી જાય છે. સવારનું આપણે કંઈ ખાધું નહોતું ને એટલે સ્નાન કરી અને પછી આપણે ખાધી મસ્ત ગરમા ગરમ મેગી અને ચા પીધો. પછી અહીંયાથી આપણે લીધી છે પ્રસાદી. તો આ પ્રસાદી આપણે ઘરે લઈ જશી. તો મસ્ત આપણે પ્રસાદી લઈ લીધી છે અને બાકી હવે આપણે જઈએ છીએ. અને આ જુઓ તમે અત્યારની સાંજની ટ્રાફિક. અત્યારે વાગ્યા છે સાંજના છ અને આ ટ્રાફિક છે. આ બધા લોકો અત્યારે સ્નાન કરવા માટે જાય છે. તમે પબ્લિક જોઈ શકો છો, અત્યારે એકદમ ટ્રાફિક છે. તો અત્યારે સાંજનો નજારો કંઈક આવો હતો. અત્યારે સાંજનો નજારો છે, ટ્રાફિક બહુ છે અને અહીંયા એક માજી પડી પણ ગયા હતા. તો અત્યારે બધા લોકો એક જ પુલ ઉપર બાઇકે આવે છે, માણસો હાલે છે, ફોર વ્હીલે આવે છે અને વીઆઈપી માટે તો કહે ને કે પૂરેપૂરી સગવડ જ હોય. તો વીઆઈપી માટે બહુ વધારે સારી સગવડ છે, લોકલ પબ્લિકને થોડીક તકલીફ પડે.
બાકી કંઈક નજારો આવો છે અને ભીડ જબરજસ્ત છે. તમે ક્યાંય પણ જાઓ તમને ભીડ જોવા મળશે. પુલ ઉપર આવો, ઘાટ ઉપર જાઓ, રસ્તામાં જાઓ કે પાર્કિંગમાં જાઓ, ક્યાંય પણ જાઓ, આવી જ ભીડ જોવા મળશે. અને આ છે મહાકુંભનો નજારો. સાંજનો સમય થવા આવ્યો છે અને વાતાવરણ પણ એકદમ જબરજસ્ત થઈ ગયું છે. અને અહીંયા અત્યારે આરતીની તૈયારી થવા માંડી છે. અને આ પાર્કિંગ આગળ ટ્રાફિક જુઓ તમે કેટલી છે. તો હવે આપણે આવી ગયા છીએ થોડાક બારે, ટ્રાફિકથી થોડાક દૂર, અને કરી લીધું છે એકદમ સરસ સ્નાન. તો હવે આપણે જવાનું છે. હવે જોઈએ આગળ આપણે કેટલી ટ્રાફિક મળે છે. અત્યારે ટ્રાફિક એટલી બધી નથી, નોર્મલ છે. હવે જોઈએ રસ્તામાં મળે છે કે નહીં. અને પછી થઈ શરૂ ટ્રાફિક. જાવકમાં નથી, આવકમાં જ છે. આ બધા લોકો જાય છે અત્યારે મહાકુંભમાં અને બધાથી વધારે જતા હોય ને તો આપણા ગુજરાતીઓ છે, કેમ કે જીજેની જ બધી ગાડીઓ છે. જીજેની દસ ગાડીઓ હોય ત્યારે બીજા બે ગાડી હોય, બાકી તો આપણે અહીંયાથી જવાનું હતું ઉજ્જૈન અને ફરીથી અમને લોકોને રસ્તામાં મળી ગઈ હતી એક ટ્રાફિક. તમે અત્યારે જોઈ શકો છો આ ટ્રાફિક કેટલી છે. તો આ ટ્રાફિક જ્યારે જ્યારે આવતી હતી ત્યારે કલાક દોઢ કલાક સમજી જ લેવાની. તો આ બધી ટ્રાફિક પાર કરી, સાંજનો સમય થઈ ગયો ને હવે આપણે જમવાનું છે.
देखो तो ये मिर्ची देख के कितनी खुश हो रही है।
તો આપણે છે ને બે દિવસ પછી તળેલા મરચાં જોવા મળ્યા હતા, કેમ કે બધા લોકો ત્યાં બહુ મોરું ખાય છે અને આપણે અહીંયા બહુ તીખું ખાઈએ છીએ, એટલે આપણે એનું જમવાનું જરાય મેળ નહોતું આવતું. તમે લોકોએ પહેલાં કીધું કે અમને જો મરચાં તરી દેશો તો જ અમે લોકો જમશી. તમને મસ્ત ગરમા ગરમ મરચાં તરી દીધા હતા અને પછી આપણે આવ્યું હતું મસ્ત ગરમા ગરમ જમવાનું. તો તમે જોઈ શકો છો અત્યારે આપણે જમવાની થાળી છે. રોટલી ગરમા ગરમ, ગાંઠિયાનું શાક હતું, પનીરનું શાક હતું, મસ્ત જીરાવાળી છાશ, અથાણા, સલાડ અને એકદમ મસ્ત દહીં હતું. અને અહીંયા ખરેખર જમવાની બહુ એટલે બહુ મજા આવી હતી. તો આ હતી કંઈક આપણી જમવાની થાળી. તો હાલો બધા જમવા માટે. આપણે આવી ગયા હતા ઉજ્જૈન અને આજે આપણે કરવાની હતી ભસ્મ આરતી, એટલે અમે લોકો છે ને અત્યારે બે વાગે રેડી થઈ અને આવી ગયા છીએ મંદિરે. અને અત્યારે જો રાતનો નજારો કેવો છે. પછી આપણે અહીંયાથી લઈ લીધી હતી ફૂલની ટોકરી અને સાથે સાથે લઈ લેશે પ્રસાદી. અને અહીંયા આપણે મસ્ત મળ્યા હતા કમળ, તો આપણે કમળ લેવાના. અત્યારે વાગ્યા છે રાતના અઢી અને બધા લોકો ભસ્મ આરતી કરવા માટે આવી ગયા છે. તમે અત્યારે જોઈ શકો છો, અત્યારે તમને બધી વસ્તુ મળી જશે રાત્રે અઢી વાગે. અને અમે લોકો પણ આવી ગયા હતા અને આપણે અહીંયા આવી ગયા છીએ. અને હવે આપણે થોડીક કરી લઈ શોપિંગ, કેમ કે હજી થોડીક વાર છે, તો ત્યાં સુધી આપણે અહીંયા છે ને કઈ રીતે થોડીક શોપિંગ. તમે લોકોએ મસ્ત મસ્ત કરી લીધી શોપિંગ, અમે ટાઈમનો સદુપયોગ કર્યો.
હવે આપણે ધીરે ધીરે આગળ હાલવા માંડ્યા છીએ અને અહીંયા એકદમ બે વાગ્યાથી જ લાઈન થઈ જાય છે અને આ લાઈન થઈ ગઈ છે અને જ્યારે ચાર વાગે મંદિર ખુલે ત્યારે બધા લોકો જાય છે મહાદેવના દર્શન કરવા માટે. તો ચાલો આપણે પણ આવી ગયા છીએ અને આપણે પણ આજે કરવાના છે મહાકાલના દર્શન ઉજ્જૈનમાં. પછી આવી રીતે જ અંદર લાઈન છે ને લાઈન બહુ એટલે બહુ મોટી હતી. બાકી અત્યારે ઉજ્જૈનનું મંદિર બહુ એટલે બહુ સરસ બનાવ્યું છે, પણ રાત્રે થોડું થોડું દેખાતું હતું.
Mahadev. Riddhi, Riddhi, Maya.
અત્યારે મંદિર એકદમ સરસ નવું બને છે, કામ ચાલુ છે અને અત્યારે અહીંયા બને છે બાર જ્યોતિર્લિંગ, પણ બધું કામ હજી ચાલુ છે. તો આપણે છે ને હવે કરી લઈએ ભસ્મ આરતીના દર્શન. અંદર ફોન અલાઉડ છે નહીં, તો આપણે કરી લઈએ દર્શન. અને આ જો બારે અત્યારે આવી રીતે બધા લોકો આરતીને જોવે છે. પછી આપણે અહીંયાથી નીકળી ગયા હતા બધે દર્શન કરવા માટે. અત્યારે વાગ્યા હતા સવારના છ. અમે લોકો તો આપણે રિક્ષા કરી લીધી હતી, ત્યાંથી આપણે ચાર જગ્યાએ દર્શન કરાવી દેશે. તો આપણે ચાલો જઈએ. પહેલાં આપણે આવી ગયા હતા મહાકાલિકામાના મંદિરે.
કાલ
ભૈરવના દર્શન કરવા માટે આપણે અહીંયા લઈ લીધી હતી પ્રસાદીને. અત્યારે સવારનો સમય હતો તો ટ્રાફિક નહોતી અને હજી મંદિર ખુલવાનું હતું, તો આપણે એના પહેલાં જ પહોંચી ગયા હતા. તો આ છે આપણી પ્રસાદીને હવે આપણે જઈએ છીએ દર્શન કરવા માટે. તો ચાલો આજે આપણે કરી લઈએ કાલ ભૈરવના દર્શન. અત્યારે તમે જોઈ શકો છો દ્વાર બંધ છે, હવે છ વાગે દ્વાર ખુલશે. તો આ હતું આ મંદિર, એકદમ જૂનું અને પથ્થરથી બનાવેલું. પછી અમે બધા લોકો લાઇનમાં ઊભા રહી ગયા હતા અને હવે આપણે કરી લેવાના હતા કાલ ભૈરવના દર્શન. તો ચાલો કરી લઈએ. અને અત્યારે બધા લોકો સવારનો છ વાગ્યા છે તો એ કેટલા લોકો અત્યારે દર્શન કરવા માટે આવી ગયા છે. તો બધા લોકોએ શાંતિથી કર્યા કાલ ભૈરવના દર્શન. તમે બધા લોકો પણ કરી લ્યો. તો આ છે કાલ ભૈરવ. દર્શન કરી લીધા હતા આપણે અને પ્રસાદી પણ ચડાવી લીધી હતી. પછી આપણે અહીંયાથી
व्यापारे न्याये कृषिकार्य विद्याकार्य औद्योगिक कार्य कार्य क्षेत्रे सर्वत्र यश विजय भयलाभादि प्राप्त्यर्थं होमदान मङ्गलदानमहं करिष्ये।
મનોકામના બોલીએ ભગવાન દેવતા.
પૂજા કરાવી લીધી હતી અને પછી અહીંયા આપણે આવ્યા હતા દર્શન કરવા માટે ને અહીંયાનું વાતાવરણ એકદમ જબરજસ્ત છે. સવારનો સમય છે ને એટલું શાંતિવાળું છે અને પાછળ જ છે મંગળ ઘાટ, એકદમ ઘાટ અને ઉપર મસ્ત મંદિર, એકદમ સરસ વ્યૂ આવે છે. કોણ કોણ અહીંયા આવ્યું છે? પછી આપણે અહીંયા આવી ગયા હતા મંદિરે અને અત્યારે ચાલુ હતી આરતી અને ભગવાનને જો કેટલા સરસ શણગાર્યા છે. આપણે કર્યા ભગવાનના દર્શન અને પછી આપણે લેવાની છે પ્રસાદી. તો અહીંયા જો અત્યારે બધા લોકો કરે છે ભગવાનની આરતી અને ભગવાન કેટલા સરસ લાગે છે. પછી આપણે કરી લીધા દર્શન અને પછી આપણે સવાર સવારમાં મળી ગઈ હતી ભગવાનની પ્રસાદી. પ્રસાદી લીધી અને આ આશ્રમ પણ એકદમ સરસ બનાવેલું છે, તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બનાવેલું છે. પછી આપણે અહીંયા કર્યા દર્શન અને પછી આપણે અહીંયાથી જવાનું છે અને હવે આપણે તો બધા દર્શન એકદમ સરસ થઈ ગયા હતા અને ધીમે ધીમે હવે સવાર પડવા માંડી હતી, થોડુંક અંજવાળું પણ થવા માંડ્યું હતું અને વાતાવરણ એકદમ જબરજસ્ત હતું. પછી આપણે કર્યા દર્શન અને હવે આપણે જાસી ઉજ્જૈનમાં નાસ્તો કરવા માટે. તો આ કંઈક છે ઉજ્જૈનનો સવાર સવારનો નાસ્તો, એકદમ કલરફુલ, ગરમા ગરમ. और સમોસા.
हाँ, हाय।
હાય પૌવા. ઉજ્જૈન મહાકાલના દર્શન કરી અને ફરીથી આપણે નીકળી ગયા છીએ અને રસ્તામાં અત્યારે જો કેસુડાના ઝાડમાં અત્યારે કેસુડાના ફૂલ કેટલા સરસ આવ્યા છે. હોળી આવે છે અને અત્યારે કેસુડા પણ એકદમ સરસ લાગ્યા છે અને ઝાડ એકદમ સરસ કેસરી કેસરી ભરેલા છે. તો આપણે થોડા કેસુડા લઈ લીધા હતા, કેમ કે આપણે બનાવવાનું છે કેસુડાનો કલર હોળી માટે. પછી આપણે બહુ થાક્યા હતા અને ભૂખે લાગી હતી તો આપણે અહીંયા જમવા ઊભા રહ્યા હતા, પણ જમવાનું ઠીકઠાક હતું, કાંઈ મજા આવી નહીં. એટલે આપણે લોકોએ છે ને અહીંયા જમી અને નીકળી ગયા ને હવે આપણે જોશી લીમડીની વાટ, કેમ કે લીમડી આપણે મળશે ના.
हेलो, तो ये आपके हाथ में क्या है? हाय। गरीब इंसान है वो। ये गरीब किस टाइप के गरीब हो आप लोग? स्टारबक्स की कॉफी हाथ में लिए अपने आप को गरीब बोलने वाले अमीर।
તો આ હતો સાંજનો સંગમનો નજારો, એકદમ જબરજસ્ત હતો. આ નજારા સાથે આ વિડીયોને આપણે અહીંયા જ કરીએ છીએ એન્ડ. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય. તમને વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ નવા વિડીયો સાથે.